આ surat surat નજીક દાંડી રોડ નજીક દાંડીથી લગભગ બે કિલોમીટર દૂર આવેલો ડભારી બીચ છે. ડભારીનો દરિયા કિનારો છે. આ સામે આ ખોડિયાર માતાનું મંદિર છે, જે લગભગ ત્રીસેક વર્ષ પહેલાં દરિયા કિનારાથી લગભગ એક કિલોમીટર દૂર બાંધવામાં આવેલું, જે અત્યારે પાણીને લગોલગ આવી ગયું છે, આટલું નજીક છે. અહીંનો દરિયા કિનારો એક ગંદી ગંદા પાણી જેવો, કીચડ જેવો અને કાળું ગંદુ પાણી અહીં છાલકું મારે છે. આજે પવન પુષ્કળ હોવાથી મોજાનો ખૂબ ઉછાળ છે, પરંતુ અહીં આવતા સહેલાણીઓ અહીં ચોખ્ખા પાણીની મજા લઈ શકતા નથી. આ રીતે ઊભા ઊભા આનંદ લેવો પડે એ એક મજબૂરી છે. અહીંની માટી, અહીંના દરિયા કિનારે આ માટી જે કોલસાની ઝીણી ભૂકી હોય એ ટાઈપની કાળી રેતી છે. પણો, કાળો પણો, જેને પણો પીણો કહેવાય, કાળી રેતી છે, એકદમ ઝીણી કોલસાની ભૂકી ટાઈપની.